જય માતાજી મિત્રો, વિઠલાપુર આવ્યો અને બેઠો હું ગલ્લે. સાણંદ જવાનું, ગાડીની વાટ જોઈને. ડ્રાઈવર લઈને આવે ગાડી, એ લોડિંગ કરવા જવાનું છે. આઠમ હતી આજે, એ આઠમમાં માતાજીના નિવેદ બિવેદ કરીને બેઠો વિઠલાપુર. જોઈ શકો છો વિઠલાપુર. વિઠલાપુર બેઠો અને ગાડીની વાટ જોઈ. ગાડી આવે એટલે લઈને નીકળું અહીંથી લોડિંગ માટે. ગાડી હજુ આવી નહીં, ગાડી આવે એટલે નીકળું. તો જોઈ શકો છો, હોટલે બેઠો હું ચા પાણી કરીને પછી નીકળીએ અહીંથી. તો ગાડીની રાહ જોઈને બેઠો છું અહીંયા. વિઠલાપુર ચોકડી જોઈ શકો છો, વિઠલાપુર ચોકડી, મહારાણા પ્રતાપ સર્કલ. તો વિડીયોમાં આટલું જ. જય માતાજી.